હેલો મિત્રો, શેરબજારની વાતોમાં આજે મિત્રો એક મસ્ત ટોપિક ઉપર વિડીયો બનાવવો છે. હવે એક મારા મિત્રોએ કોમેન્ટ કરી છે કે વિજય કેડિયા જેવા ઇન્વેસ્ટર બનવું છે અને એવી વેલ્થ બનાવવી છે તો શું કરવું જોઈએ મિત્રો? અને મને વિચાર થયો કે લાવો ભાઈ, આ ટોપિક પર આજ વિડીયો બનાવી નાખો. મિત્રો, તમારે 100% ખ્યાલ રાખવાનો કે પૈસા શેર બજારમાં જ બને અને ઇન્વેસ્ટ કરવાથી જ પૈસા બને છે. અને ત્રીજી વાત છે કે શેર લાંબો સમય હોલ્ડ કરવાથી પૈસા બને. અને આ ત્રણે ત્રણ મંત્રો વિજય કેડિયાના મંત્રો છે. સમજો જરા કે પૈસા શેર બજારમાં જ બને, એ 100 ને 1000 ટકાની વાત છે. મારો અનુભવ છે કે 100 રૂપિયાનો શેર, 5 ને 100 રૂપિયાનો શેર 4000 થઈ શકે. અને કાયમ તમે લેવેચ કરવાથી પૈસા બનતા જ નથી. ભલે તમારા જીવનના ખર્ચી મુજબ પૈસા બને, થોડા ઘણા બને, એ જુદી વાત છે. તમે કરોડપતિ એનાથી ન થઈ શકો. અને બીજું છે કે જેટલો સમય લોબો આલશો એટલા પૈસા ખૂબ જ છે. હવે આપણે વાત કરીએ કે જો તમારે વેલ્થ બનાવવું હોય, ઇન્વેસ્ટ કરવું હોય, તો તમારામાં જનૂન જોઈએ, જનૂન જોઈએ ખૂબ. ધારો કે હું છું, બરાબર? હવે હું 60 62 વર્ષની ઉંમરે ચેનલ ચાલુ કરી મિત્રો, શેરબજારની. યુવાનો પણ, જે યુવાન માણસો છે એ પણ અડધામાં પણ પડ્યું મેલે, મોનેટાઈઝ કરી. મિત્રો, આજે ધમધમાટ ચેનલ તમારા બધાના પ્રતાપે ચાલે રહી છે. અને કોઈ ખોટું ડિસિઝન, કોઈ ખોટી વાત કરવાની જ નહીં. જોવે કે ના જોવે, સાચું હોય એ જ બોલવાનું. શેર વિશે કહેવાનું, તમને પસંદ આવે તો લેવાનું, પસંદ ના આવે તો ના લેવાનું. તમે જાતે શેર બજારમાં ટ્રેન થો, તમારો આત્મવિશ્વાસ વધે, એના માટે વિડીયો બનાવવાનો. મિત્રો, હવે વાત કરીએ કે શેરબજારનું પૂરતું જ્ઞાન લેવું પડે. પહેલું તો શેરનો સાચો સમય ઓળખવો પડે ઇન્વેસ્ટ કરવાનો. ધારો કે શેર ખૂબ ચાલી ગયો હોય, પછી આપણે ઇન્વેસ્ટ કરવા જાઓ તો આપણે ગોથા ખાવા પડે. ઇન્વેસ્ટર બનવું પડે, લાંબા સમયના ઇન્વેસ્ટર બનવું પડે.
સમય પહેલાં ધારો કે 2014માં ભાજપની સરકાર આવી, આજ 2024 છે, 10 વર્ષ સરકાર ચાલી. મિત્રો, વિકાસમાં કેટલો ફેર છે મને ખ્યાલ હોવો જોઈએ કે ભાઈ હવે આ સરકાર અને આ સમય કોના ઉપર ફોકસ આવશે અને આ સેક્ટર ચાલશે. અત્યારે આપણને ખબર છે, બધાને ખબર છે કે પેટ્રોલ અને ડીઝલ ભારત દેશ માટે એક માથાનો દુખાવો છે. સરકાર એવી વાહનો તરફ લોટ મૂકવાની છે, એમાં ચાલવાની છે. વીજળી એક લોકોની અનિવાર્ય ચીજ બની ગઈ છે. વીજળી પેદા કરીને લોકોને પૂરી પાડવા માટે સરકારે ખૂબ મોટું ઇન્વેસ્ટ કરવું પડશે અને એમાં સૌર ઉર્જા કોઈ પણ પ્રદૂષણ વગર પેદા થાય છે, એના ઉપર સરકારે ભાર આપ્યો. જો દેશનો વિકાસ કરવો હશે તો રેલવેનો વિકાસ કરવો પડશે. માલ પરિવહન સસ્તામાં જાય, લોકો એમના પાસે જે બચત કરેલી છે એ પ્રવાસમાં બીજા દેશોમાં પૈસા વાપરે એના કરતાં આપણા દેશમાં પર્યટન ઊભું થાય. આ બધું સરકારે બહુ સરસ પ્લાનિંગ કરેલું છે. આ બધું સમજવું જોઈએ કયા કોનો સમય આવશે, કેવી ટેકનોલોજી આવશે અને એવી કંપનીમાં ભાવિમાં રોકાણ કરવું જોઈએ. પ્રમોટરોમાં કેવો દમ છે એ સમજવું પડે. મિત્રો, આ બધું સમજી અને સ્ટોક પસંદ કરવું. હવે ધારો કે હું સવારમાં વિડીયો ઉતારી દઉં અને બીજે દિવસે તમે એમાં શેર લઈ લો, એવું ના ચાલે. તમે ટ્રેન્ડ થયો એના માટે અમે વિડીયો ઉતારે. તમને ખાલી તમારા સામે શેર મૂકો છો કે ભાઈ આ શેર છે અને આ રીતે શેર ચાલેલો છે, એના ફંડામેન્ટ આવે છે. તમે પછી અમે જોયા પછી તમે જુઓ અને તમને ખૂબ કોન્ફિડન્સ આવે પછી એમાં આગળ વધો. બીજી વાત છે, હવે વિજય કેડિયાની વાતો કરો કે વિજય કેડિયાએ 19 વર્ષે શરૂઆત કરી શેર બજાર મિત્રો, અને પહેલાં ફ્યુચર અને આ સટ્ટામાં કામ કર્યું. એમણે ખૂબ ગોથા ગાતા, ખૂબ પડ્યા ઉછળ્યા અને ખૂબ નુકસાન સહન કર્યું. એમણે એવું કીધું છે એમના એક ઇન્ટરવ્યૂમાં કે એક વખત મારે સટ્ટામાં નુકસાન જવાથી મારી માના ઘરેણાં મારે વેચવા પડ્યા. મારે દૂધના પૈસા, દૂધ લાવવા માટે પૈસા નહોતા, દૂધનો ડબ્બો 14 રૂપિયામાં લાવવા માટે મારા પાસે પૈસા નહોતા. અને આ બે શબ્દો આજે મને પણ યાદ છે. પછી હું ધીરે ધીરે ઇન્વેસ્ટ તરફ વળ્યો. મને ખ્યાલ આવ્યો કે ઇન્વેસ્ટ વગર પૈસા બનશે નહીં. અને તારે બજારમાં 90% માણસો સટોડિયા હતા.
તારે ઇન્વેસ્ટ કોઈ લગભગ કરતું જ નથી. મિત્રો, એમણે ઘણી વાતો કરી છે. એમણે શરૂઆતમાં 3500 રૂપિયાથી ઇન્વેસ્ટ કર્યું અને 2 વર્ષમાં એમના 5 ઘણા પૈસા થયા. અને પહેલો છે પંજાબ ટ્રેક્ટર અને એક આલ્ફા કરીને કંપની, અને એમાંથી બીજું કમાણા. એમાં છેલ્લે વધારેમાં વધારે જો એમને કમાણી શી હોય તો એસીસીમાંથી, અને એમાં 10 ગણા પૈસા એમના બન્યા મિત્રો. અને બીજી વાત, મહત્ત્વની વાત, સંજોગો અને તકદીર આ પણ કામ કરે છે એમના કહેવા મુજબ. મિત્રો, તમારે વેલ્થ બનાવવી હોય, તમારે વિજય કેડિયા બનવું હોય તો ખૂબ સંઘર્ષ કરવો પડે. તમે પડો, આથડો, એમાંથી તમે શીખો. મિત્રો, વિજય કેડિયાએ કીધું કે મેં એક વખત 40 રૂપિયાનો શેર લીધો. આ શેર બજારનો નિયમ છે, 40વાળો 20 થઈ ગયો, પણ મેં લીધેલી કંપની ઉપર મને પોટેન્શિયલ ઉપર, કંપની ઉપર મને વિશ્વાસ હતો. 35 થયો, 40 થયો, 50 થયો, 60 થયો. આ શેરબજારનો નિયમ છે. શેરબજારમાં ઉપર નીચે જવાનો નિયમ શેરબજારમાં છે જ. અને જો કોઈ શેર સતત વધતો હોય તો કોઈને નુકસાન જ ના થાય, તો એને શેરબજાર કહેવાય. તમે 25 રૂપિયાનો શેર લ્યો અને એ 20 રૂપિયા થઈ શકે, 15 રૂપિયા થઈ શકે. એનું નામ જ શેરબજાર છે મિત્રો. તેનાથી ગભરાવવું નહીં, એ શેરબજારની ચાલ છે, ઉપર નીચે જવું હોય. લીડરને પકડો મિત્રો, જે લીડર કંપની છે એવીને પકડો. સારી કંપનીમાં ઇન્વેસ્ટ કરવું પડે અને વર્ષો સમય એમાં પસાર કરવો. મિત્રો, આ બધી વિજય કેડિયાની વાત મિત્રો. અને વળી બીજા સમયમાં મસ્ત વિડીયો બનાવશું. Thank you, આભાર.